બન્ની ભેંસ, કચ્છની અમૂલ્ય ધરોહર. દેશના કુલ દૂધ ઉત્પાદનમાં આશરે સાઠ ટકાનો ફાળો આપતી ભેંસ ભારતીય ડેરી ઉદ્યોગનો મુખ્ય આધાર છે. ભેંસ માત્ર દૂધ ઉત્પાદનમાં જ નહીં, પરંતુ તે ગ્રામીણ સમાજની સાંસ્કૃતિક રચનાનો એક ભાગ છે અને ગ્રામ્ય વિસ્તારની આજીવિકા પ્રણાલીમાં અનેકવિધ ભૂમિકાઓ ભજવે છે, જેમ કે રોજગારી અને પોષણ સુરક્ષા. દેશના કેટલાક વિસ્તારોમાં ભેંસ પાલન એ ત્યાં વસતા લોકોની જીવાદોરીનો એકમાત્ર આધાર છે, જેમ કે Gujarat રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલો બન્ની વિસ્તાર. બન્ની વિસ્તારના માલધારીઓ માટે આવકનો એકમાત્ર સ્ત્રોત તે વિસ્તારની બન્ની ભેંસ છે. ભારત દેશ ખૂબ જ સારી દુધાળ ભેંસની જાતિઓનું ગૌરવ ધરાવે છે, જેમાં સોળ જાતિઓને રાષ્ટ્રીય પશુ આનુવાંશિક સંસાધન સંસ્થાન, કરનાલ દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી છે. આ પ્રચલિત જાતિઓમાં Gujarat રાજ્યની બન્ની ભેંસનો પણ સમાવેશ થાય છે. ભારતમાં મુર્રાહ, ભદાવરી, ચિલિકા, છત્તીસગઢી, બરગુર, કાલાહાંડી, લ્યુએટ, મરાઠવાડી, નાગપુરી, નીલી રાવી, પંઢરપુરી, તોડા અને Gujarat માં જાફરાબાદી, મહેસાણી, સુરતી અને બન્ની ભેંસની નસલોનો સમાવેશ થાય છે. પરંતુ કચ્છની બન્ની ઓલાદ ત્યાંની વિષમ પરિસ્થિતિ અને વાતાવરણને અનુકૂળ અને ઉચ્ચ જનીનકીય બંધારણ ધરાવતી હોય માલધારીઓ માટે જીવાદોરી સમાન છે.
Gujarat ની અંદર ભેંસોની ખૂબ ઉત્તમ ઓલાદો આવેલી છે. આ ઓલાદો પૈકી મહેસાણી ભેંસ, જાફરાબાદી ભેંસ, બન્ની ભેંસ અને સુરતી ભેંસ આ મુખ્ય ભેંસની ઓલાદો છે. એમાં ખાસ કરીને બન્ની ભેંસ એ કચ્છના બંને વિસ્તારના વિશિષ્ટ વાતાવરણમાં ઉછરતી ખૂબ સારી ગુણવત્તાની, ખૂબ સારી ફળદ્રુપતા અને ખૂબ સારું ઉત્પાદન આપતી ભેંસો છે.
ઉત્પત્તિ સ્થાન: Gujarat રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલા બન્ની વિસ્તાર ઉપરથી ભેંસની ઓલાદનું નામ બન્ની પાડવામાં આવ્યું છે. આ નસલના શુદ્ધ લક્ષણો ધરાવતી ભેંસ Gujarat ના કચ્છ જિલ્લામાં મુખ્યત્વે ખાવડા, હાજીપીર, નખત્રાણા, અબડાસા, લખપત, ભુજ, અંજાર અને રાપર વિસ્તારોમાં જોવા મળે છે. ઉપનામ: કચ્છી, કુંઢી. લોકજીવન: બન્ની વિસ્તારના લોકોનું જીવન અનેક મુશ્કેલીથી ભરેલું છે. રણકાંધીએ આવેલો જંગલ વિસ્તાર હોવાથી અહીં સતત વેગીલા પવન ફૂંકાતા રહે છે. સ્થાનિક પાણીનો કોઈ સ્ત્રોત ન હોવાથી તંત્ર દ્વારા સાઠથી વધુ કિલોમીટર લાંબી પાઇપલાઇન બિછાવીને પાણી આપવામાં આવે છે. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે. સારા ચરિયાણ વિસ્તારને કારણે સ્થાનિક લોકોએ પશુપાલનનો વ્યવસાય અપનાવ્યો છે.
બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન જે બન્નીની સાચવણી અને બન્ની નસલને સાચવવા માટે અહીં દર વર્ષે પશુ મેળા યોજી અને સૌ પશુપાલકોને એકઠા કરી અને પશુઓમાં વધારેમાં વધારે સાચવણી અને જાળવણીની રુચિ પેદા થાય એવા પ્રયાસો કરે છે.
બન્ની વિસ્તારના ઘાસિયા મેદાનો. બન્નીમાં એશિયાના સૌથી મોટા વિશાળ ઘાસના મેદાનો આવેલા છે. ઘાસિયા મેદાનોના કારણે આ વિસ્તાર દુનિયાભરમાં પ્રસિદ્ધ થયો છે, જેમાં મુખ્યત્વે જીંજવો, ખેવા, સૌ, ચીડિયા, ધ્રાબ, લાંભ, દામડ, ખારિયા, શિયાળપૂછ વગેરે ઘાસનો સમાવેશ થાય છે. બન્ની વિસ્તારમાં પારંપરિક પશુપાલન વ્યવસ્થા. બન્ની ભેંસ સ્થાનિક હવામાનમાં અનુકૂળ થઈ ત્યાંની ભૌગોલિક વિવિધતાઓ પ્રમાણે અનુકૂલન પામેલી ઓલાદ છે. પારંપરિક પશુપાલન વ્યવસ્થામાં બન્ની ભેંસ સાંજે આશરે ચાર પાંચ વાગ્યે જંગલોમાં જઈ રાત્રિ ચરિયાણ કરી સવારે ગામમાં પશુપાલકને ત્યાં પહોંચી જાય છે. ત્યારબાદ પશુપાલક દૂધ દોહીને ભેંસને છોડી દે છે અને ભેંસ દિવસ દરમિયાન ઘરની આજુબાજુ વિશ્રામ કરે છે. નખત્રાણા હાજીપીર વિસ્તારમાં બન્ની ભેંસ ફક્ત સવારે એક વખત દોહવામાં આવે છે, કારણ કે સાંજે દુધાળ વેચાણ માટે સ્થાનિક સ્તરે કોઈ વ્યવસ્થા નથી. ફક્ત દુધાળ જાનવરોને દોહવાના સમયે દાણખાણ આપવામાં આવે છે. બન્ની વિસ્તારમાં દૂધનો ઉપયોગ મોટાભાગે માવો બનાવવામાં થાય છે. બન્ની વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ફક્ત રાત્રે જંગલોમાં કુદરતી ઘાસચારા ઉપર નભતી આ ભેંસમાં દૂધ ઉત્પાદનની પુષ્કળ ક્ષમતા છે અને ભારતની વિખ્યાત ઓલાદોની સરખામણીમાં ઉત્તમ જનીનકીય બંધારણ ધરાવે છે. બન્ની અને કચ્છના અન્ય વિસ્તારોમાં ફક્ત પશુપાલન વ્યવસાય પર નભતા માલધારીઓની આવકનો એકમાત્ર સ્ત્રોત આ બન્ની ભેંસ છે. બન્ની માલધારીઓ પશુ ઉછેર અને સંવર્ધનનું પારંપરિક જ્ઞાન ધરાવે છે અને કચ્છની વિષમ પરિસ્થિતિ, પાણી ઘાસચારાની અછત, દુષ્કાળ સામે ટકીને પણ સારી દૂધ ઉત્પાદન ક્ષમતા અને સ્થાનિક આબોહવામાં જુદા જુદા પ્રતિકૂળ પરિબળો સહન કરવાની શક્તિ જેવા ગુણોનું સંચય ધરાવતું વિશેષ જનીનકીય સ્ત્રોત છે. પશુધનની પસંદગી અને સંવર્ધન. બન્ની માલધારીઓ બન્ની ઓલાદના જાનવરોની પસંદગી કોઠાસૂઝથી વિશેષ કાળજી રાખી કરે છે. પારંપરિક જ્ઞાન અને અનુભવ ઉપરથી તેમજ ઓલાદના શુદ્ધ લક્ષણો અને માતાના દૂધ ઉત્પાદનના આધારે પશુની પસંદગી કરે છે.
પશુ સંવર્ધન દ્વારા થતો ઉત્પાદનમાં ક્ષમતાનો વધારો કાયમી હોય છે. બન્ની વિસ્તારના માલધારીઓ તેમના ગામમાં આશરે ત્રણથી ચાર વર્ષ સુધી એક પાડાનો કુદરતી સંવર્ધન માટે સાર્વજનિક રીતે ઉપયોગ કરે છે. આનુવંશિક દ્રષ્ટિએ ખૂબ જ નજીકના સગપણ ધરાવતા પાડા કે સાંઢથી સંવર્ધન હિતાવહ નથી તથા આવા સંવર્ધનને સગોત્રીય સંવર્ધન કહેવામાં આવે છે, જે દૂધ ઉત્પાદન, પ્રજનન ક્ષમતા જેવા ગુણો પર વિપરીત અસર કરે છે. બન્નીમાં ઉત્તમ લક્ષણો ધરાવતા જાનવરોના દૂધ ઉત્પાદન, શુદ્ધ ઓલાદના લક્ષણો દ્વારા સંવર્ધનને ખાસ મહત્વ આપવામાં આવે છે. આને વંશક્રમ સંવર્ધન કહેવામાં આવે છે. વંશક્રમ સંવર્ધન વંશાવલી અને શુદ્ધ ઓલાદના લક્ષણોના આધારે થતી પસંદગી દ્વારા આજે બન્ની ભેંસોમાં ઉચ્ચ ઉત્પાદન ક્ષમતા અને ઓલાદના શુદ્ધ લક્ષણોનો સંચય કરી માલધારીઓ વિશેષ ઓલાદના પશુધનની જાળવણી કરે છે.
સારું દૂધ ઉત્પાદન, સારી રોગ પ્રતિકારક શક્તિ અને સારી ગુણવત્તાની ઓલાદ હોવાથી દેશભરની અંદર આ બન્નીની ભેંસો ખૂબ પ્રખ્યાત થઈ છે. પશુ સંવર્ધન અને પશુ સુધારણા એનું કામ જો મોટા પાયે હાથ ધરવામાં આવે, ખૂબ સારી પસંદગીના પાડાઓનું જો સંવર્ધન કરવામાં આવે અને એના દ્વારા જો ભેંસની ઓલાદ સુધરે તો આ ભેંસો ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે.
બન્ની ભેંસના બાહ્ય લક્ષણો. બન્ની ઓલાદની ભેંસ મધ્યમથી મોટું કદ ધરાવે છે. શરીરનો રંગ કાળો અને ભૂરો પણ હોય છે. શિંગડાઓ બહારની બાજુથી આશરે એક અથવા બે ગોળાંક ઈંઢોણી બનાવે છે, જેથી બીજી ઓલાદો કરતાં જુદી તરી આવે છે. શરીરનો બાંધો સુવ્યવસ્થિત, મજબૂત અને દેખાવમાં રૂપાળી ઓલાદ છે. ચહેરો લાંબો અને પહોળાઈમાં મધ્યમ હોય છે. ગરદન પાતળી અને કરચલી વગરની હોય છે. પગ સુડોળ, મજબૂત અને મધ્યમ લંબાઈના, ખરીઓ નાની, ગોળ અને પગ સાથે વ્યવસ્થિત જોડાણ ધરાવે છે. આંખો ચમકદાર, તેજસ્વી અને કાળી હોય છે. બન્ની ભેંસનું બાવલું અને આંચળ સુવિકસિત, સુડોળ અને ચાર ભાગમાં સ્પષ્ટ વહેંચાયેલું હોય છે. બન્ની ભેંસ રાત્રે જંગલોમાં ચરવા જાય છે, તેથી સમૂહમાં રહેવાની અને ધણમાં રહી હુમલો કરવાની ટેવ જોવા મળે છે. બન્ની ભેંસની છાતી પહોળી, ભરાવદાર અને પાછળનો ભાગ વિકસિત તેમજ ફાચર આકારનું શરીર ધરાવે છે. બન્ની ભેંસના શરીરનું માપ. શરીરની લંબાઈ એકસો ચુમ્માલીસથી એકસો ત્રેપન સેન્ટીમીટર, પશુની ઊંચાઈ એકસો છત્રીસથી એકસો આડત્રીસ સેન્ટીમીટર, છાતીનો ઘેરાવ બસો ચારથી બસો ચૌદ સેન્ટીમીટર, ચહેરાની લંબાઈ બાવનથી ચોપન સેન્ટીમીટર, પૂંછડીની લંબાઈ સિત્યાશીથી એકાણું સેન્ટીમીટર. બન્ની ભેંસના આર્થિક લક્ષણો.
બન્ની ભેંસ સારી દૂધ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. મોટાભાગે દિવસમાં દસથી બાર લીટર દૂધ આપે છે. અહીં અઢારથી વીસ લીટર દૈનિક દૂધ આપતી ભેંસ પણ સારા પ્રમાણમાં જોવા મળે છે. પ્રથમ વિયાણની ઉંમર છત્રીસથી બેતાલીસ મહિના. બે વિયાણ વચ્ચેનો ગાળો બારથી ચૌદ મહિના. વિયાણ અને સંવર્ધન વચ્ચેનો ગાળો સાઠથી સિત્તેર દિવસ. વેતરના દિવસો બસો એંશીથી ત્રણસો દિવસ. વસુકેલા દિવસો સિત્તેરથી પંચોતેર દિવસ. વેતરનું મહત્તમ દૂધ ઉત્પાદન છ હજાર ચોપન લીટર. વેતરનું કુલ દૂધ ઉત્પાદન બે હજાર આઠસોથી બે હજાર નવસો લીટર. એક દિવસનું મહત્તમ દૂધ ઉત્પાદન બારથી સત્તર લીટર. દૂધમાં ફેટના ટકા છથી સાત ટકા.
બંને વિસ્તારના પશુપાલકોને અને બંને ભેંસોને પાળતા સૌ પશુપાલકોને મારી ખાસ વિનંતી છે કે આ પશુની શુદ્ધતા જળવાઈ રહે, આ ભેંસોની ગુણવત્તા જળવાઈ રહે અને દૂધ ઉત્પાદન જળવાઈ રહે એના માટે પૂરતા પ્રયત્ન કરો. સમયસર આ પશુઓને રોગચાળા સામે જે રસી આપવાની થાય, ખાસ કરીને ગળસૂંઢો અને બ્રુસેલોસિસ, આ બાબતની જો અટકાવવા માટેના પ્રયત્નો કરવામાં આવે, ખરવા મોવાસા ન થાય એના માટે પ્રયત્ન કરવામાં આવે. આ માટે રાજ્ય સરકારની યોજના દ્વારા વેક્સિનેશનની જે કેમ્પેન ચલાવવામાં આવતી હોય એ સમયે ખેડૂતો ખૂબ સહકાર આપે તો પશુઓમાં રોગચાળો ઓછો આવશે. એટલે દૂધ ઉત્પાદનમાં જે ઘટ આવે છે રોગચાળાના કારણે, એ રોગચાળાના કારણે આવતી ઘટ નિવારી શકાય તો દૂધ ઉત્પાદન ખૂબ વધુ સારું મેળવી શકાય. આ ઉપરાંત સારું દાણ આપવામાં આવે તો દૂધ ઉત્પાદન ક્ષમતામાં જે પશુઓમાં જે પોટેન્શિયલ છે, જેમાં ક્ષમતા છે, એને આપણે ઉભરીને બહાર આવી શકે. એટલે દૂધ ઉત્પાદનમાં લગભગ વીસથી પચીસ ટકા જેવો વધારો આપણે કરી શકીએ એવી શક્યતા છે.
બન્ની ભેંસોની જાળવણી વૈજ્ઞાનિક અભિગમથી કરવાની તાતી જરૂર છે. હાલ આ ઓલાદના વૈજ્ઞાનિક પદ્ધતિથી સંવર્ધનની કોઈ કાર્યયોજના નથી. ભવિષ્યમાં આ નસલની ઉત્પાદન ક્ષમતામાં આધુનિક સંવર્ધન પદ્ધતિથી વિકાસ કરવામાં આવે તો આ ભેંસની નસલ વિશ્વમાં શ્રેષ્ઠ દુધાળ ભેંસ સાબિત થવાની ક્ષમતા ધરાવે છે.